જ્યાં ઉતારો દેતા ત્યારે ગામડામાં ટોયલેટ બાથરૂમ નતા નવા ડબલા લાવીને મૂક્યા હોય એટલે ગામને ખબર પડી જાય ઉતારો અહીંયા છે સવારે જે જાન અહીંયા નીકળે ડબલા લઈ લે બળદગાડા માં જાનમાં જાન મેં જોયો પછી જ્યાં જાન જાય ને ત્યાં ઉતારો આપે તેથી ખુરશી નહીં વરરાજા માટે ખુરશી નતી ગામ આપડા ખાલી ડબા હોય ને તેલ ના

અણવર ને કીધું કે આનું ખાસ ધ્યાન રાખજો એટલે વરાજો ઢીલો બેન તા અણવર પડે ખાલી આમ પણ આમ અણવર થી અને પાછું કીધું હોય તારે બોલવાનું નહીં તારે મોટે ભાર હોય તારે નહીં બોલવાનું એટલે એ વળે હજડ બેઠો પાછા વાના ખાઈને આવ્યો વાના ખવડાવતા એમાં બહુ આગળ નથી જવું પણ ખાઈને આવ્યો હોય બોલવા ના પાડી હોય એમાં પાછું ટાઈટ બેહવાનું કીધું હોય જાન હવાર નીકળી હોય હાજે જાન પોગી હોય

પાછા ઢોલી તેલીએ બેઠા હોય ઉતારો હોય ને એની ટેલિયે એ ઢોલીને કીધું હોય એક વરરાજો ન અણવા નીકળાય એટલે વગાડતા વગાડતા માનવા હોતી બરાબર અને એમાં ટટાર બેઠો હોય ખરાબ ઈ વરરાજા જોવા જેવા કોક આમ આમ બેઠો હયા એટલે બાજુવાળો પૂછે

તમે ઓફિસ માં આવો ત્યારે એ અનુભવ તમારે યાદ કર લેવો તમારી ઓફિસ કોઈથી તમને જુદી નહી રાખી જે વ્યક્તિને તમે પહેલી વાર મળો છો પહેલી વાર મિત્ર બનો છો જયરાશિ એ મિત્ર જ્યારે સામે મળે ત્યારે એ જ દિવસ યાદ કરી લેજો એ મિત્ર તમને કોઈ દિવસ જૂનો નહીં લાગે પાર્ટનર માં જોડાણા ભાગીદારીમાં બે મિત્રો જોડાણા અને તે દિવસે તમે જે પેંડા ખાધા એ જ્યારે મળો ત્યારે એ પેંડાને યાદ કરી લેજો તમારી ભાગીદારી માં કોઈ દી વાંધો નહીં પડે તો ઘરે આવું કરવામાં હું તમને એરવું પડે પહેલી વાર જે ફોનમાં તમે વાતો કરીયું

જેના ઘરમાં ધર્મ નહી હોય શાસ્ત્ર નહીં હોય શાસ્ત્ર ખાસ છું રામાયણ માનસ ભગવદ ગીતા અને આ ભાગવત પ્લીઝ આ ઘરે રાખજો તો તમારા ઘરમાં અવિશ્વાસ નહીં આવે જેવી રીતે અમુક વસ્તુ ઘરમાં રાખવાથી દુર્ગંધ ના આવે મચ્છર ના આવે એમાં શાસ્ત્રો તમારી પાસે હશે ને તો તમારા ઘરમાં કળયુગ નહીં આવે પ્લીઝ હું આ તમને એડવાન્સ કહું છું વર્તમાન તો છે જ આ તકલીફ પણ એડવાન્સમાં ભવિષ્યમાં એટલી બધી તકલીફ પડવાની કે દાખલા તરીકે દીકરી દીકરાનો વેવિશાલ સંબંધ કર નાખ્યો છે એટલે પહેલા વેલા બે હામ હામા મોબાઈલ નંબર લે છે હવે આ છોકરો જ્યારે એને ફોન કરે તો દીકરીને ઉપર માની જો કે એની બેનપણી સાથે ભણતી થી અથવા તો કુટુંબની કોઈ દીકરી છે એ ભણતી થી એ પણ એને પારિવારિક સંબંધ છે એટલે કે તારી મમ્મી ની સાથે વાત કરું મમ્મી અન્ય વાત કરે ભાઈને વાત કરું તારા બેન ને દે એને માની લો કે ત્રણ ચાર જણા હારે બેનપણી અરે વાત કરાવે છે એની બેન ઓલો ટ્રાય ઉપર ટ્રાય કરે લુખેશ અવિશ્વાસ નો દરિયો વેમ ની એ કેવલ હોય ને વેમી લોકો હોય તો આ દેશ નો પુરુષ છે તમને ચોખ્ખું કહું એની જેમ રીંગ નહીં લાગે એમ એમ રીંગ મારતો જાય અને માની લો કે પાંચ ટ્રાય પૂરી થાય અને અહીંયા પરિવાર સાથે બે ત્રણ મિનિટ વાત પૂરી થાય અને છઠ્ઠી રીંગ વાગે અને દીકરી ફોન ઉપાડે તો છોકરો પેલું શું ગંભીરતા બોલવાની સિદ્ધુજી દીકરીને કે છે કોની સાથે વાત કરતી હતી લાંબી લામાંથી આમાંથી તૂટ્યા તૂટ્યાના દાખલા પણ જેના ઘરમાં રામાયણ વંતાણી હશે ને પુરુષ કે દીકરી કે દીકરો કોઈ દી અવિશ્વાસ નહી કરી શકે જેને દેવી ભાગવત છે એ દીકરી કોઈ અવિશ્વાસ નહી કરી શકે માટે આ જરૂરી એટલે શાસ્ત્ર જરૂરી અને એ દીકરી જેના જેને એકવાર સીતાજીના પાત્ર વાંચી લે બે દીકરીઓ કોલેજમાં જમે છે રોટલી તૂટી છે બેહજો ઓલો ખાય છે બે દીકરીઓ કોલેજ માં કોલેજ પૂરી કરીને

સીતાજી અભણ હશે બોલ નગર રામ ને વન માં હતું તો પાછું સાથે સાથે શું કામ હેડ્યું જો જનક જેવા પિતા હતા દશરથ જેવો સસ્ર હતો કશું ઘટે હતું તો વન તો રામ ને મેળ્યું તો તને ખોટું શું કામ જવું જોવે હું આવું તો જવું જ નહીં પણ તું ક્યાં જનક નું સોરું છું બીજી કે હું આવતો વય જાવ કે કેમ ઘર ઘરમાં ત્રણ ત્રણ સાસુ એ કરતા તો જંગલ માં છે આટું રામે લખી છે

બેનો ભાઈ આપ બધાને કોઈ ભાઈઓ ખાસ કહું તમે એક રજા એવી રાખજો કે આખું ઘર ભેગું બેઠું હોય કલાક કલાક આખું ઘર ભેગું બેસે અને એક વ્યક્તિ ઈ તમે મહિને મહિને દોઢ દોઢ કલાક રહેશો ને તો વર્ષમાં રામચરિત્ર માણસ તમારા ઘરે પૂરું થઈ જશે ઈ પૂરું થાય પછી ગીતાજી લેજો ઈ પૂરું થાય ત્યારે ભાગવત લેજો રોજ એક પાક થાય અને વધારે નહીં તો બીજું પગે લાગે ને કહું કે ભરત મિલાપ નો પાઠ રામાયણ નો ભરત મિલાપ અયોધ્યા ભરત મિલાપ કેવલ કલાક થાય પાઠ ભરતજી મળવા આવે છે ભગવાન રામને એટલો જ પાઠ તમે ઘરે બેઠા બેઠા ખાલી ભરત મિલાપ નો એક કલાક ની કથા છે તમે વાંચી સાથે વાંચ્યા પછી તમે વ્યવસ્થાના ભાગરૂપે અલગ અલગ રહી શકો કોઈ મુંબઈ કોઈ અમેરિકા કોઈ અમદાવાદ પણ હૃદયથી એકવાર જોઈ વાંચી જાઓ મને બહુ ગમે છે કેવલ રાવણ અને કુંભકર્ણ નો સંવાદ સાંભળી લો સાહેબ

કોઈ પણ શાસ્ત્રમાં પાત્ર આવે છે તેની મહાનતા